આવડી આ લિંગુ માથે 20 આંગળીના નખ ઉતારી, દૂધ દહીંએ ધોઈ, હાથ તગડાજી જનોઈ, ધોતિયું વારી અને ન્યા આવડા આ શંકર માથે અભિષેક કરેલો કરી અને એને કમળ પૂજા કરી. પોષ મહિનાની ચૌદશને દી સવારે વહેલા 4 વાગ્યે કમળ પૂજા ખાધી છે એને.
માને ને તો ગમે એની આશા પૂરી કરે છે.
મારું નામ દેવગીરી બાપુ છે. છેલ્લા 3 વર્ષથી હું સેવા બજાવી રહ્યો છું દાદાની. તેના પરચા છે દાદાના. તમામ લોકો આવે છે, માનતા ચડાવે છે, એની આશા પૂરી કરે છે દાદા.
હોય તો ઘણા લોકો એવા આવે છે કે એની માનતાઓ બહુ પૂરી થઈ હોય.
કોઈ સારા માણસો હોય તો જ અહીંયા કે પૂજા કરવામાં ટકી શકે છે, જેવા તેવાનું કોઈ કામ નથી.
અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા રાજકોટની પાસે આવેલ કાનાવડાળા ગામની અંદર શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરમાં, જેનો ઇતિહાસ શું છે એ તમને આગળ જણાવીશું. પહેલાં તમને દર્શન કરાવીએ શ્રી કમલેશ્વર મહાદેવજીના. તો ચાલો આપણે સર્વપ્રથમ દર્શન કરીશું શ્રી કમલેશ્વર મહાદેવજીના. તો મંદિરમાં પ્રવેશ કરતાં જ પહેલાં અહીંયા તમને સર્વપ્રથમ દર્શન થાય છે શ્રી નંદીજી મહારાજ અને કાચબાજીના. પછી આપણે દર્શન કરીશું શ્રી ગણપતિ દાદાના. તો અહીંયા તમને શ્રી ગણપતિ દાદાના દર્શન, સર્વપ્રથમ ગણપતિ દાદાના દર્શન કર્યા પછી અહીંયા શ્રી હનુમાનજીના દર્શન, પછી અહીંયા આપણે મહાદેવજીના મંદિરના દર્શન કરીશું. તો શ્રી કમલેશ્વર મહાદેવજીના મંદિર અહીંયા દર્શન કરી શકો છો તમે સાક્ષાત શ્રી કમલેશ્વર મહાદેવજીના મંદિરના. આ મંદિરનો ઘણો એવો જૂનો ઇતિહાસ છે. શું છે ઇતિહાસ એના વિશે આપણે અહીંયાના જે સ્થાનિક લોકો છે એમની સાથે વાતો કરીશું. પહેલાં તમે દર્શન કરી લો શ્રી કમલેશ્વર મહાદેવજીના. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો આ હતો શ્રી કમલેશ્વર મહાદેવજીનું મંદિર, જેમણે આપણે અત્યારે હાલ દર્શન કર્યા. આ મંદિર કેટલું જૂનું છે અને આ મંદિરની શું છે ખાસ એવી ઇતિહાસ એ આપણે જાણીશું. અહીંયાના જે સ્થાનિક રહીશો છે એમની પાસેથી આપણે વાતો કરીશું અને એ આપણને જણાવશે કે આ મંદિરનો શું ઇતિહાસ છે. મહાદેવજીના દર્શન કર્યા પછી અહીંયા યજ્ઞકુંડ બનેલો છે, આના દર્શન. પછી સામે જે તમે દર્શન કરી રહ્યા છો શ્રી જડેજા કેશુભા પુંજાજી, જે કમલ પૂજા કરવામાં આવી હતી એ જગ્યાના દર્શન કરીશું આપણે. તો અહીંયા તમે દર્શન કરી શકો છો જે કમળ પૂજા કરવામાં આવી હતી, કમળ પૂજા આમના દર્શન.
સર્વપ્રથમ આપણે મહાદેવજીના દર્શન કર્યા, પછી અહીંયા જે છે શ્રી જડેજા કેશુબા પૂંજાજી, અહીંયા જે કમલ પૂજા કરવામાં આવી હતી, કમલમ પૂજા, એનો દર્શન. પછી અહીંયા તમે દર્શન કરી શકો છો શ્રી સીતારામ, બાપા સીતારામજીના. તો બાપા સીતારામને પણ અહીંયા બેહાડવામાં આવે છે. આના પણ સારા દર્શન કરી શકો છો તમે. જય બાપા સીતારામ. તો જેમ કે દર્શકો, તમે અત્યારે હાલમાં દર્શન કર્યા શ્રી કમલેશ્વર મહાદેવજીના. હવે આ મંદિરનો શું ઇતિહાસ છે એની વિશે અહીંયાના જે સ્થાનિક રહીશો છે એ આપણી સાથે વાત કરી છે. એ આપણે ઇતિહાસ વચ્ચે શું છે એનો ઇતિહાસ, એના વિશે આપણને વાત કરશે. સર્વપ્રથમ આપને ઓમ નમઃ શિવાય દાદા.
ઓમ નમઃ શિવાય.
આ જે મંદિર છે કમલેશ્વર મહાદેવ, આનો શું ઇતિહાસ રહ્યો છે, આના વિશે અમારા વ્યુઅર્સને જરા હમણાં જણાવતો.
આના ઇતિહાસ ગામ કાનાવડાળા, જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા, એનો રહીશ સૌ, બરોબર. અને આ બાપુનું નામ કેશુભા છે અને હું એનો ભાઈના દીકરા છું, મોટા ભાઈના દીકરા જટુભા, જટુભા મોટા, પછી વનુભા અને ઝીણકા આ કેશુભા, એ ત્રણેય પૂંજાજી બાપુના દીકરા. હવે એને 21 વર્ષની ઉંમરે એને ભક્તિ લાગી ગઈ હતી, બરોબર. પછી એના કાકાના દીકરા ઓઘુભા હતા, એ બે ભેગા જ હતા. પછી આને ભક્તિ લાગી ગઈ એટલે આને 21 વર્ષની ઉંમરે અહીંયા કમળ પૂજા કરી છે. અને આ કમળ પૂજા કરી છે તો એને વાડીએ બે હવન કર્યા, હાથ તગડારી જનોઈ પહેરી અને ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી નીકળીને અહીંયા કરૈણું વાવ્યું. આગલે દી કરૈણું વાવીને અને બીજે દી ગામમાં આવ્યા. ગામમાં આવીને અને દુકાનેથી એને પૂજાપો લીધો. પૂજાપો લઈને અને એને તરવાઈ ખીતીએ ટીંગાતી હતી, એ તરવાઈ લઈ અને ગા દોઈ, ગા દોઈને અમારા માએ કીધું કે શું છે, એટલે અમારા માને ખબર નહોતી તરવાઈ છે એ. એટલે કે મારા વૈકુંઠમાં મારી ખુરશીઓ નખાઈ ગઈ. એટલે કે ખુરશીઓ ન હોય તો કે તો તમે કાલ જોજો. પછી એને અહીંયા આવીને હવન કર્યો, બે કર હવન કરી અને 20 આંગળીઓના નખ ઉતાર્યા. નખ ઉતારી અને પછી કમલેશ્વર મહાદેવ અહીંયા ઝારામાંથી એને શંકરની લીંગું કાઢ્યું. અહીંયા કોઈને ખબર નહોતી. અને એ શંકરની લીંગું કાઢી અને એને અહીંયા કમળ પૂજા કરી. 21 વર્ષની ઉંમરે કમળ પૂજા કરી.
માત્ર 21 વર્ષની ઉંમરે આપણી બધી આંગળીઓના જે નખ કાઢીને ચડાવી દીધા શિવલિંગની ઉપર.
21 વર્ષની. હા, 20 આંગળીઓના નખ કાઢી દૂધ દહીંએ ધોઈ અને પછી એને શંકરને અર્પણ કર્યું છે, બરોબર. અને એ પછી એના મામાનું ગામ ગઢારા અને માતાનું નામ છે રતનબા, ગઢારાના ભાણેજ છે, બરોબર. અને એને અહીંયા 21 વર્ષનું કમળ પૂજા કરી. પછી 27 વર્ષ થયા. 27 વર્ષે અહીંયા ઓટો હતો, બીજું કાંઈ હતું નહીં. 27 વર્ષે ઓટો કર્યો. પછી મારા દાદાએ એને ફૂલ સમાધિ દીધી અહીંયા. એટલે એ તો કમળ પૂજા કરી થઈ જ દીધી કમળ પૂજા. અને જે અહીંયા વાવડીવાળા સોટુ બાપુ હતા ને, એ હતા રસાલામાં, એને અહીંયા માથાની લટ કાપી, માથાની લટ લઈ અને એના ઘરમાં પેટારામાં રહી છે. એ પછી 70 વર્ષે અહીંયા હવન કર્યો ને તે દી લઈને આવ્યા હતા. અને અહીંયા 900 માણસનું રોહેડું થયું હતું.
અચ્છા, 900 માણસનો.
હા, 900 માણસનું રોહેડું થયું હતું. 4 મણ ખાંડ જોઈ હતી, બરોબર ને? 4 મણ જ ખાંડ જોઈ હતી અને અહીંયા 900 માણસ રોહેડ થયો. તે પછી રાજગીરી ગાંડા બાપુ આવ્યા અહીંયા, એને આવીને આ આશ્રમ ને મંદિર એને બનાવ્યું.
અને એવું પણ સાંભળવામાં આવ્યું છે કે ભાઈ આપણા આંગળીઓના બધા નખૂન જે મહાદેવજીને અર્પણ કર્યા એની સાથે પોતાનો ધડ પણ અર્પણ કર્યો તો મહાદેવજીને, એ પણ વાત સાચી છે?
હા, ધડ તલવારેથી કાપી અને અર્પણ કર્યું હતું. જામ સાહેબે જામ યુદ્ધમાં મારા દાદાને તરવાર દીધી હતી. એ સિરોઈની તરવાર હજી અટાણે મોજૂદ છે અને એનું મ્યાન છે ને એ હજી ઓગરે છે.
હજી ઓગળે
હા, હજી મોજૂદ છે.
મોજૂદ છે.
અને એ તરવાર હજી અમારા ઘરમાં, મારા ભાઈના ઘરમાં પડી, મોટા ભાઈના ઘરમાં, બરોબર.
આ કહેવાય છે ભક્તિ મહાદેવજી, સાક્ષાત દેવોના દેવ મહાદેવજી. મહાદેવજીને જે 21 વર્ષની યુવા ઉંમરની અંદર જે છે, તમે સાંભળ્યું આગળ કાકાએ કીધું કે ભાઈ પોતાનો ધડ જે છે મહાદેવજીને અર્પણ કર્યો અને કમલમ પૂજા કરી, પોતાના નખૂન બધા મહાદેવજીને ચઢાવ્યા. બીજા પણ ઘણા બધા અહીંયા સ્થાનિક રહીશો છે આપણી સાથે, એમને સાથે આપણે વાતો કરીશું, પૂછીશું એમણે આપણી લાઈફની અંદર કંઈક એવો બનાવ બન્યો જે ચમત્કાર એમને દેખાયો હોય એ આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો ઓમ નમઃ શિવાય દાદા.
ઓમ નમઃ શિવાય.
શું નામ છે દાદા આપનું?
ફદુભા.
પદુબા, આપણે અહીંયા કોઈ એવો બનાવો તમારી નજરોમાં, તમારી ઉંમર પ્રમાણે તમે જોયો એવું કોઈ બનાવો તો જણાવશો મારા?
બનાવમાં તો એવું છે, ગમે એ કોઈ ખાલી શ્રીફળમાં માને ને તો ગમે એની આશા પૂરી કરે છે. બરોબર છે. કેટલા એવા બહાર બહારના પરચા બહુ બધાને બહુ દીધા.
તો માત્ર કહેવાય ને કે ભગવાન ભાવના ભૂખ્યા હોય છે. તમે શ્રીફળની બાધા રાખો ખાલી પ્રેમથી, સાચા હૃદયથી, તો પણ તમારી મનોકામના પૂર્ણ થાય એવા આપણા શ્રી કમલેશ્વર મહાદેવજીનું સ્થાન છે. પછી અત્યારે હાલમાં જે છે અહીંયા સેવા નિત્ય સેવામાં લાગેલા છે ગિરિબાપુ છે, એમની સાથે આપણે વાતો કરીશું. ઓમ નમઃ શિવાય દાદા.
ઓમ નમઃ શિવાય.
આ જે કમલેશ્વર મહાદેવ મંદિર છે આના વિશે અમારા વ્યુઅર્સને થોડું જણાવશો તમારા હિસાબથી.
મારું નામ દેવગીરી બાપુ છે. છેલ્લા 3 વર્ષથી હું સેવા બજાવી રહ્યો છું દાદાની.
3 વર્ષથી બજાવી?
3 વર્ષ થયા અને અદ્ભુત એના પરચા છે દાદાના. તમામ લોકો આવે છે, માનતા ચડાવે છે, એની આશા પૂરી કરે છે દાદા.
જી.
એટલી કૃપા છે.
આ 3 વર્ષથી તમે સેવામાં લાગેલા છો. 3 વર્ષની અંદર યા એનાથી પહેલાં કોઈ એવો બનાવો, કોઈ એવો ચમત્કાર જે તમે પોતે સાંભળ્યું હોય, તમને ખબર હોય?
ઘણા પરચા તો સાંભળ્યા છે, પણ હવે હવાની રીતે નોખ નોખો આમાં વિવરણ કરતા હોય લોકો.
બાકી આપણે દેવોના દેવ મહાદેવ, મહાદેવ દેવ નામ આવી જાય એટલે બધા આવી ગયા મતલબ. તો આપણો જે સનાતન ધર્મ છે એના વિશે એક શું મેસેજ આપશો આપણા વ્યુઅર્સને?
સનાતન ધર્મ તો છે ને હિન્દુનો બહુ શ્રેષ્ઠ છે ધર્મ.
તો આ હતા ગિરિબાપુ, જેમણે બહુ સરસ એવું બતાવ્યું કે બી 3 વર્ષથી અહીંયા નિત્ય સેવા કરી રહ્યા છે શ્રી કમલેશ્વર મહાદેવજી. એક બીજા ભાઈ છે આપણી સાથે, એમને પણ થોડી વાતો કરીશું. સૌથી પહેલાં તો ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
શું નામ છે દાદા આપનું?
રાજેન્દ્રસિંહ મનુભા જાડેજા.
રાજેન્દ્રસિંહજી, આ જે મંદિર છે શ્રી કમલેશ્વર મહાદેવ મંદિર, આના વિશે થોડો જણાવશો અમારા વ્યુઅર્સને?
અમે બને ત્યાં લગી અહીંયા 2-5 જણા ડેલીની માટે સેવામાં હોય.
બિલકુલ.
તો અમે અહીંયા બેઠા હોય તો ઘણા લોકો એવા આવે છે કે એની માનતાઓ બહુ પૂરી થઈ હોય. એક બેન એવા આવ્યા હતા જસાપર, જામકંડોરણા તાલુકાનું જસાપર ગામ. એને 3 થી 4 દિવસથી એનો દીકરો ખોવાઈ ગયો હતો, કોઈ પતો જ નહોતો. પછી એને કોઈ બેને કીધું દરબારના કે ભાઈ તમે કાનાવડાળા એને કમલેશ્વર મહાદેવ છે, એની તમે માનતા કરો. તો એ બેન કહે કે મારો દીકરો જડી જાય ને તો અહીંયા હું પાણી પીશ, કમલેશ્વર મહાદેવનો અખંડ જ્યોત એને ચાલુ રાખી. 1 કલાકમાં એને ફોન આવ્યો એના દીકરાનો જ કે ભાઈ હું આ જગ્યાએ છું.
1 કલાકમાં જ ફોન આવી ગયો.
એક જ કલાકમાં. અમે સવારે હજી અહીંયા આવ્યા 8 વાગે, દાદાના દર્શન કર્યા, ત્યાં એ બેન આવ્યા. એ બેને વાત કરી કે ભાઈ મારો દીકરો 3 વર્ષથી ખોવાઈ, 3-4 દિવસથી ખોવાઈ ગયો હતો અને મને કોઈએ કીધું કે કાનાવડાળા ગામમાં કેશુભા બાપુનું મંદિર છે, એની માનતા કરો. એ કે મારો દીકરો 1 કલાકમાં મળી આવ્યો. બરાબર. પછી એક મેયર હતો, એની વાહે પોલીસ પડી હતી પોરબંદરનું.
પોરબંદર.
આપણે આગળ આ ટાંકો હોય, એની પાસે દાણ ચોરીનો માલ હતો, એ ટાંકામાં પાસે એને સુટકેસ ફેંકી દીધું. તો આ દાદા એના સપનામાં જઈને કે ભાઈ તારું 3 થી 4 દી થયા, સુટકેસ તો લઈ જા. આમના અદ્ભુત પરચા છે.
અદ્ભુત પરચા છે. તો આ તમે સાંભળ્યું, આ જે આપણા કમલેશ્વર મહાદેવ મંદિર છે, કમલેશ્વર મહાદેવ મંદિરના ઘણા એવા અદ્ભુત કિસ્સાઓ છે, પરચા છે, ચમત્કારને નમસ્કાર છે. આપણી સનાતન ધર્મ, સનાતન સંસ્કૃતિ હંમેશા પહેલાં પણ હતી, આજે પણ છે ને અનંતો યુગો યુગો તક રહેશે એવી આપણી સનાતન સંસ્કૃતિ છે. તમે પણ આજુબાજુના ગામ વિસ્તારમાં રહેતા હો તો એકવાર અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો આપણા શ્રી કમલેશ્વર.
સોમવારે સેવકો આવે છે, સોમવારે.
સોમવારે ખાસ ઘણા એવા સેવકો ઉપસ્થિત રહે છે.
હા હા, સોમવારે સેવકો આવે.
બિલકુલ બિલકુલ.
અમે કમળ પૂજા ખાધી તેદુના મારા બાપુની છે ને સહિત ઓલા પોહ મહિનાને 14 દી કમળ પૂજા કરી, એની અમે રહી છે, ઉપવાસ આખું ઘર કરી છે, છોકરા જમાડી છે, દાન પુણ્ય દીકરીઓને કરી, તિથિ ઉજવી છે. અને શ્રાવણ મહિનાની અગિયારસની એની જન્મ તારીખ છે, તે દી અમે તિથિ ઉજવી અને આખું ઘર ઉપવાસ કરી અને દાન પુણ્ય એની વાહ કરી છે. કાનાવડાળા ગામમાં કમલેશ્વર મહાદેવ છે. આ નાની લીંગુ રહીને 10 લીંગુ એની માથે કમળ પૂજા એને કરેલી છે મારા કાકાએ, કેશુભાઈ પુંજાજીએ. અને આ લીંગુ માથે 20 આંગળીના નખ ઉતારી દૂધ દહીંએ ધોઈ, હાથ તગડાજી જનોઈ ધોતિયું વારી અને ત્યાં આવડા આ શંકર માથે અભિષેક કરેલો કરી અને એને કમળ પૂજા કરી. પોષ મહિનાની ચૌદશને દી સવારે વહેલા 4 વાગ્યે કમળ પૂજા ખાધી છે એને.
આ કમળ પૂજા ખાધી પછી ગામને ખબર પડી. એ પછી અહીંયા બધા ભેગા આવ્યા અને એને ગોવિંદરામાં નારિયેલેથી મારા દાદાએ આનો અગ્નિ સંસ્કાર કરેલા હતા. પછી એને ફૂલ સમાધિ, એની ખાંભી ખોલી અને ફૂલ સમાધિ કરેલી છે. આ કાનાવડાળા કેશુભા પૂંજાજી, ગામ કાનાવડાળાથી ખાખરેશ્વર મહાદેવથી ઓળખાય છે. કેશુભા પૂંજાજી એનું નામ છે. કમલેશ્વર મહાદેવની જગ્યા છે અને કાનાવડાળા ગામ છે અને રાજકોટ જિલ્લો, જામકંડોરણા તાલુકો અને જામનગર જુનાગઢ રોડ ઉપર હાઈવે માથે જગ્યા આવેલી છે. અને પરચા એના નો જેટલા તમે કહો એટલા ઓછા. એક નારિયેલ માનો તો એટલું કામ કરે, દીવો કરો તો એટલું કામ કરે. અને આ કેશુભા પૂંજાજી જીવતી જાગૃત આ જગ્યા છે. કોઈને જો દર્શને આવવું હોય તો કાનાવડાળા ગામ જામનગર જુનાગઢ હાઈવે ઉપર છે. કાનાવડાળાથી 1.5 કિલોમીટર સેટું છે. આ જગ્યા કાનાવડાળા કમલેશ્વર મહાદેવની છે. આ પીપરો અને ખાખરો બે સાથે હાઈવે હતા. છેલ્લા 7થી 8 વર્ષથી આ ખાખરાએ વિદાય માગી લીધી છે. અને આ પીપરો કમળ પૂજા કરી ત્યારે બે પાંદડે હતો અને અહીંયા બોયડીનું ઝાડું કાપી અને ખોદી અને એને 10 લીંગુ નાની આમાંથી અર્પણ કરી અને કમલેશ્વર મહાદેવ ઉપર કમળ પૂજા કરી 21 વર્ષની ઉંમરે. અને નખ 20 આંગળીના નખ કાપી ઓલા કાઢી સરવાજની અણીએથી અને દૂધ દહીં હોતે ધોઈ અને કમલેશ્વર મહાદેવને અર્પણ કરી અને પોતે એનું ધડ કમલેશ્વર મહાદેવને અર્પણ કર્યું છે. તે ઈ જાડેજા કેશુભા પૂંજાજી તરીકે અત્યારે ઓળખાય છે. કમલેશ્વર મહાદેવ કેશુભા પૂંજાજી, ગામ કાનાવડાળા. બરોબર.
વડાળા જાડેજા કેશુભા પૂંજાજી એમને 21 વર્ષની ઉંમરે કમળ પૂજા કરેલ છે. તો અત્યારે એને 57 વર્ષ થઈ ગયા છે. તો અહીંયા ક્યાંય ક્યાંયથી બધા દેવ દર્શને આવે છે અને આમનો ઇતિહાસ બહુ સારો છે. અને આ જગ્યા છે ને બહુ એકદમ જલદ છે. કોઈ સારા માણસો હોય તો જ અહીંયા કે પૂજા કરવામાં ટકી શકે છે, જેવા તેવાનું કોઈ કામ નથી અને તાત્કાલિક પરચો મળે છે. આ કમળેશ્વર મહાદેવની જગ્યા છે કાનાવડાળા ગામની, કાનાવડાળાથી 2 કિલોમીટર દૂર આવેલી છે અને જગ્યા બહુ સારી છે. તો ક્યાંય ક્યાંયથી દેવ દર્શન અહીંયા કરવા આવે છે બધા. બોલો કમળેશ્વર મહાદેવની જય, કેશુભા દાદાની જય. હાજરા હાજુર છે દાદા અને સારું કામ થાય છે. કોઈનો કાંઈ એક રૂપિયો અહીં કોઈ લેવામાં આવતો નથી. સાચા દિલથી અને શ્રદ્ધાથી માને છે એના કામ થાય છે. બસ આટલું કહી મારી વાત પૂરી કરું છું. બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
ઓમ નમો શિવાય. રાજકોટ જિલ્લાનું જામકંડોરણા તાલુકાનું કાનાવડાળા નાનું એવું ક્ષત્રિય પરિવારનું નાનું એવું ગામ છે. તો ક્ષત્રિયોને બધા ધાર્મિકો અને એને વસવસે છે બધા. એમાં એ વળી યશુબાપુ પૂંજાજી, વનાજી પૂંજાજી અને જટુભા પૂંજાજી, એ ત્રણ પરિવાર કાનાવડાળા ક્ષત્રિય પરિવારમાંથી અતિ ધાર્મિક હતા. એ ધાર્મિક પરિવારમાંથી કેશુભા નાનો ક્ષત્રિય યુવક, એને શિવ ભક્તિ લાગી આવતા જામકંડોરણા કાલાવાડ રોડ ઉપર નાનું એવું શિવનું મંદિર હતું. પણ એ શિવનું મંદિર એ રોજ સવાર સાંજ દીવા અગરબત્તી કરવા ધાર્મિક ભાવનાથી આવતા હતા. એ પરિવારથી એને કુદરતી લાગી આવ્યું કેશુ બાપુને કે ભાઈ, મારે આ સંસારમાં હવે રહેવું નથી અને શિવ ભક્તિ કરવી છે, આગલો અવતાર મારે એને સ્વર્ગ લેવો છે, એવું મનમાં એને ઉદ્ભવી આવ્યું. એ પરિવાર એ કેશુ બાપુને આગવું ઉદ્ભવારે વહેલી સવારે કેશુ બાપુના કાકાના દીકરા ઉગુભા, તો એમને જાણ એ અહીંયા એ દર્શન કરવા આવતા હતા, તો એમને દર્શન કર્યા તો કે ભાઈ કેશુભા, આપણા કેશુભાઈએ તો કમળ પૂજા ખાઈ લીધી છે. પછી એના પરિવારને ગામના ક્ષત્રિયના આગેવાનને જાણ કરે. પછી જે વિધિ થતી હતી એ વિધિ કરેલ. અને નાના એવા કમળ પૂજામાં ક્ષત્રિય સમાજમાં આજ સુધી કોઈ ક્ષત્રિય યુવાને, અમે કાનાવડાળા ગામ ભાગશાળી કે ક્ષત્રિય યુવાને હાલ સુધી કોઈ કમળ પૂજા ખાધી એવો દાખલો આ સતયુગમાં હાલમાં નથી. એવું અમારા કાનાવાડાનું ગૌરવ અનુભવ છે. અને કેશુબાપુ કમર પૂજા દરમિયાન આખા અમારા કાનાવાડાના ક્ષત્રિયો અને કાનાવાડાના બે આમ જનતા એને માને છે અને અમારા બધાના સારા કામ થાય છે અને ભગવાનની દયાથી બધા પરિવારોને સારું છે. એમના પરિવાર હાલમાં આ મંદિર કમળ પૂજા મંદિરનું શિવ મંદિરની કમળેશ્વર નામથી ઓળખવા માંડ્યા અને એમને અહીંયા કોઈ બાવા સાધુ આવે એમનું દેખભાળ એના પરિવાર હાલમાં મંદિરનું સંચાલન કરે છે.
અત્યારે આપણે આવી ગયા છે શ્રી કમલેશ્વર મહાદેવજી જે મંદિરના આપણે દર્શન કર્યા, એના ભત્રીજાનું જે ઘર છે, જય મા આશાપુરા, શ્રી કેશુબા પૂંજાજી. તો અહીંયા તમે દર્શન કરી શકો છો ચરણેશ્વર મહાદેવ.
હા, શરણેશ્વર મહાદેવ.
શરણેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હમણાં તમે જે મંદિરમાં દર્શન કર્યા કમલેશ્વર મહાદેવ મંદિરની અંદર, તો કેશુબા પૂંજાજી, કમલેશ્વર મહાદેવ મંદિર કાનાવડાળા. જય કમલેશ્વર મહાદેવ. આપણે જડેજા કેશુબા સત્ય છે.
આ કાનાવડાળા કેશુભાનો પરિવાર છે. એના મોટા ભાઈ જટુભાના દીકરાના દીકરા કિરીટસિંહના દીકરા છે. 7 વર્ષે દીકરાનો જન્મ થયો છે.
બરોબર.
પિતૃ મા બાપે દીધેલા છે.
તો અત્યારે હાલમાં તમે જે તલવારના દર્શન કરી રહ્યા છો એ જ તલવાર છે જેનાથી જે છે આપણે શ્રી કમલેશ્વર મહાદેવજીને પોતાનું શિર જે છે ધડથી અલગ કરીને ચડાવવામાં આવેલો, એ જ તલવાર છે. આના તમે દર્શન કરી રહ્યા છો અત્યારે. એકવાર બધા ઓમ નમઃ શિવાય બોલીશું, મહાદેવજીનો જયકાર લગાવીશું બધા, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
અમારા જાડેજા ગોત્રના કુળદેવી છે. કેશુભા પુંજાજીના કયો તો એ, અમારા વિસ્તારના કયો તો એ આશાપુરા કુળદેવી છે, અમારા હુરધન દાદા છે અને હુરાપુરા જે હોય તે. આ અમારા માતાજીનો મઢ છે. સિંધિયાઈ માં કચ્છમાંથી અને સિંધમાં આવ્યા, સિંધમાંથી અમારે માતાજી ભેગા આવેલા છે.